ચાલુ કરી દીધો છે અને આજે આપણે ખાસ એવા અમારા ખાસ મિત્ર છે લકી, એમને આજે થોડા દિવસ પહેલાં કપડાની દુકાનનું ઓપનિંગ કર્યું હતું. એમને કીધું હતું, પણ ત્યાં અમારે ગામડે ગયેલા એટલે ટાઈમ નહોતો ત્યાં જવાનો. અને આજે કુવાલ આવ્યો તો આપણે ત્યાં જઈશું, કપડાની મુલાકાત લઈશું અને તમને પણ બતાવશું. તો શું કેવું?
ફાઇનલ.
અને જોઈએ, એક આધો શર્ટ બી લેતા આવશું. ક્વોલિટી કેવી છે, કેવા કપડાં, કેવો ભાવ છે, તમને જણાવશું. અને વ્લોગ પસંદ આવે તો લાઈક છે અને સબસ્ક્રાઈબર કરજો. અને આપણે હવે અને ત્યાં જઈને મસ્ત મસ્ત કપડાં જોયા, દુકાનની મુલાકાત લીધી અને ભાઈબંધને બહુ મસ્ત, એમ કે બહુ મસ્ત દુકાન કરી એને. તો તમે અવશ્ય એકવાર ત્યાં આવો. અને કેવું લાગ્યું તમને?
સરસ લાગ્યું દુકાન, એક નંબર.
કપડાં કેવા હતા?
સરસ હતા. અમે પણ એક શર્ટ લઈને આવ્યા.
તો ગાઈસ, અમે એક શર્ટ લાયા છે, ખાલી જોઈએ કે કેવું કાપડ હતું કેવું નહીં, તમને બતાવીએ.
તો મિત્રો, શર્ટમાં તો કેવું સરસ શર્ટ છે. તમે જોઈ શકો.
ખોલો ખોલો, આખો ખોલીને બતાવો.
શર્ટની ક્વોલિટી સારી છે.
બહુ મસ્ત શર્ટ છે, કપડાં બહુ એક નંબર ક્વોલિટી છે. તો અમે તો એટલું જ કહીશું કે એકવાર જરૂર મુલાકાત લેવી અને ત્યાં જઈને અમારું નામ દેશો તો ડિસ્કાઉન્ટ પણ આપશે. તો જરૂર એકવાર જવું, મુલાકાત લેવી. અને બોલો બે શબ્દ.
લાઈક કરો, શેર કરો અને વિડીયો નવા નવા આવતા રહેશે.
તો આપણે જઈએ હવે હમણાં થોડી વાર પછી નીચે, પછી કરીએ વ્લોગ કન્ટિન્યુ. જય માતાજી. બતાવો, એકવાર શર્ટ બતાવો.
જોઈ લો, કપડાં એક નંબર આવે છે.
બસ, ચલો જઈએ હવે નીચે, પછી મળીએ.